રાજકોટ શહેરની અંદર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવેલ અબતક પ્રેસની ઓફિસની અંદર બે તારીખના રોજ એક ચોરીનો બનાવ બન્યો હતો જેની અંદર આશરે સત્યોતેર લાખ રૂપિયાને અલગ અલગ સોના ચાંદીના ઘરેણા તથા કેશની ચોરી થઈ હતી તેવી ફરિયાદ નોંધાણી હતી

તો તેના વિશે એક ટીમ વર્ક કરી રહી હતી અને તે ઉપરાંત જે છે જે વ્યક્તિ ચોરી કરવા આવે છે તો એ ચોરી કયા સમયે કરે છે ને ત્યારબાદ કયા કયા વિસ્તારમાં જાય છે અને અગાઉ કયા વિસ્તારમાંથી આવે છે તે બાબતે સીસીટીવી કેમેરા અને અલગ અલગ બીજી ટેકનિકલ ઇન્ટેલિજન્સથી સતત તપાસ શરૂ હતી આ સમયગાળા દરમિયાન રાજકોટ શહેર ક્રાઇમ રાજ એ ડિવિઝન અને એલસીબી ઝોન ટુ ની ટીમોને માહિતી મળેલી હતી કે ત્રણ વ્યક્તિઓ જે છે એ શંકાસ્પદ છે અને તેઓ દ્વારા આ ચોરીનો બનાવ જે છે એ ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવેલ હોઈ શકે છે તેને ધ્યાનમાં રાખી તુરંત જ તે ટીમ્સ ત્યાં પહોંચી હતી અને ત્રણ આરોપી જે છે તેઓને રાઉન્ડ અપ કર્યા હતા જેની અંદર વિનોદ સંતોષભાઈ શંકરભાઈ થાપા અને અર્જુનસિંહ માનસિંહ ફરિયાદ આ ત્રણ વ્યક્તિઓને રાઉન્ડ અપ કર્યા હતા અને તેઓની સઘન પૂછપરછ દરમિયાન તેવું ધ્યાન પર આવ્યું હતું કે આની અંદર ટીપ આપનાર જે છે એ અર્જુનભાઈ ફરિયાદ છે કે જેણે જે ત્યાં અબ્દર પ્રેસની ઓફિસે રસોઈયા તરીકે કામ કરતો હતો આશરે એકાદ વર્ષથી અને તેણે ટીપ આપેલી હતી કે હવેનો જે સમયગાળો જે છે એમાં પગાર થવાનો છે કારણ કે મહિનો પૂરો થાય છે એટલે પગારના પૈસા અલગ અલગ જગ્યાએ મદદથી તેણે તે મુદ્દામાલ સગે કરવા સગે વગેરે કરવા માટે થઈને તજવીજ કરી હતી અને શહેર ક્રાઇમ બ્રાન્ચ અને એ ડિવિઝન એલસીબી ઝોન ટીમો દ્વારા તમામ આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે જે આશરે ઓગણસાઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ છે આરોપીઓ જે છે રાજસ્થાન જયપુરના આદર્શનગર પોલીસ સ્ટેશન ની અંદર તે ઘરફોડ ચોરીના ગુનામાં અગાઉ પકડાઈ ચુક્યો છે અને એ સિવાય અર્જુનસિંહ પર્યાગ કરીને છે કે જે રાજસમન જિલ્લાના ભીમ પોલીસ સ્ટેશન ની અંદર પણ એક સામાન્ય ચોરી ની અંદર પકડાઈ ચુક્યો છે